મહત્વના સમાચાર આવી રહ્યા છે. મેઘરજના ઇપલોડા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અપાયું આવેદનપત્ર. ઇપલોડા ગ્રામ પંચાયતમાં એટીવીટીના કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું છે. એટીવીટીના કામોમાં ભાજપના નેતાઓના જ વિસ્તારમાં કરાયા હોવાનો આક્ષેપ. સરપંચ સહિત ગ્રામજનો દ્વારા મેઘરજ એટીડીઓને આપ્યું આવેદનપત્ર, તો ન્યાય ના મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો મેઘરજના ઇપલોડા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઇપલોડા ગ્રામ પંચાયતમાં એટીવીટીના કામોમાંથી વંચિત રખાતા આવેદનપત્ર પાઠવ્યું છે. એટીવીટીના કામોમાં ભાજપના નેતાઓના જ વિસ્તારમાં જ કરાયોના આક્ષેપ કરવામાં આવ્યા છે.
મારા વિસ્તારમાં પાંચથી છ ગામ આવેલ છે અને અમોને અમારા તલાટી કમમંત્રી ઉપર અરજદારે એસીબી કરતો ભાજપે અમારી ઉપર અદાવત રાખી, કર્મચારીઓ અદાવત રાખી વારંવાર ફોર્મ કાઢી નાખવામાં આવે છે. અમોને આયોજન તથા એક્ટિવિટી કોઈ અન્ય યોજનાઓમાં લાભ મળતો નથી. અમારે પબ્લિકને શું જવાબ આપવાનો? અને અમારી મહિલા સરપંચ હોવાથી આ શોષણ થઈ રહ્યું છે, કારણ કે અરજદાર ગમે તે કરી શકે, ગમે તે તલાટી કર્મચારી પૈસા માગી, અરજદાર માગીને લઈ લે, એમાં આરોપી માગીને લઈ લે, એમાં પંચાયતની શું હોકે? અને આ જે તે એક્ટિવિટીનો કામમાં છે પોતાના કસ્ટરોમાં જ આવ્યો છે, આયોજન થાય છે પોતાના પ્રમુખોના વિસ્તારોમાં જ થાય છે. અને આ ભાજપના નેતાઓને અને અધિકારીઓને જો કદાચ એ હોય તો પછી ખેસ પહેરીને અધિકારીઓને ભાજપનો ખેસ પહેરીને પછી આમાં પડી રાજકારણમાં પડી જવું જોઈએ. અને અમને કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પ્રોનશ્રીને લેટર લખતો પણ હજુ સુધી જવાબ નથી મળ્યો. અને આનો ત્રણ દિવસમાં નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ઉપર આખી પંચાયત, તાલુકા પંચાયત આગળ ઉપાડી દઈશું. અને જો ન્યાય નહીં મળે તો કોઈ પણ બનાવ બને એક સરકારી કર્મચારીઓની જવાબદારી રહેશે.